તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો શા માટે જીવ ગુમાવી રહ્યા છે તેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. સાંસદની અંદર મિત્રો ફરી એકવાર ખેડૂતોનો અવાજ ગુંજ્યો છે. ત્યારે પાક નુકસાન સહાયનું મિત્રો જે સરકારે વળતર આપ્યું છે તે માત્ર ને માત્ર નાજુક છે, મામૂલી છે, થોડું એવું છે. તેની જગ્યાએ ખેડૂતોને વધારે સહાય આપવામાં આવે તેવી મોટી માંગ ઉઠાવવામાં આવી. તેની વચ્ચે મોટા મોટા સવાલો પૂછવામાં આવ્યા છે. વળતો જવાબ સરકારે શું આપ્યો તેના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યાનો મુદ્દો રાજ્યસભામાં ગુંજ્યો હતો. ત્યારે કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે મિત્રો શૂન્યકાળમાં મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે દિવાળી પછી જે વરસાદ પડ્યો તેણે ખેડૂતોનું આખું વર્ષ બરબાદ કર્યું. ત્યાર પછી ખેડૂતોને જે પાક નુકસાન થયું, તેમણે મિત્રો આક્ષેપ કર્યો કે સમગ્ર દેશમાં પાક વીમા યોજના ચાલુ હોવા છતાં પણ ગુજરાતમાં તે શા માટે બંધ છે? એટલે કે ભારત દેશની અંદર બીજા રાજ્યોમાં પાક વીમા યોજના શરૂ છે તો ગુજરાતના ખેડૂતો માટે શા માટે યોજના બંધ છે? ગુજરાતના ખેડૂતો પણ મિત્રો ગરીબ જ છે બાકી બધા રાજ્યોની જેમ, તો ગુજરાતમાં પણ આ યોજના શરૂ રાખવી જોઈએ. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે ખેડૂતોને જે વળતર નથી મળ્યું, જે નુકસાની ગઈ તેનું વળતર ન મળતા ખેડૂતો જે છે તે જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે મિત્રો આના જવાબમાં ભાજપ સરકાર તરફથી પણ મિત્રો વળતો જવાબ આપવામાં આવ્યો હતો. ભાજપે કહ્યું કે તાત્કાલિક ખેડૂતો માટે સરકારે સહાય જાહેર કરી દીધી છે. હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સરકારે જે સહાય આપી હતી તેને લઈને મિત્રો શક્તિસિંહ ગોહિલે વળતું પૂછ્યું કે ગુજરાતના ખેડૂતોના ખભે બંદૂક રાખીને રાજનીતિ ન કરવાની ટકોર કરી, કારણ કે સહાય જે આપવામાં આવી છે તે માત્ર ને માત્ર 20-22 હજાર છે. આનાથી ખેડૂતોને આખા વર્ષની મહેનત જે છે તે વળતર મળતું નથી તેવું પણ જણાવવામાં આવ્યું. હવે મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે? ખેડૂતોને મળેલા પૈસા યોગ્ય છે કે નહીં, કે વધારે સહાય આપવી જોઈતી હતી? કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતાએ આવનારા અઠવાડિયા માટે નવી આગાહી જાહેર કરી છે. વરસાદ ઠંડીને લઈને સૌથી મોટી આગાહી વાત કરીએ તો શું કર્યું છે ગુજરાત રાજ્યનું હવામાન ખાતું તેના વિશે વાત કરીએ, કારણ કે અત્યારે મિત્રો સાચી અને ખોટી આગાહીઓ જે છે તે ખૂબ જ વધી રહી છે. સોશિયલ મીડિયા ઉપર અફવાઓ વધી રહી છે, પરંતુ હવામાન ખાતું શું જણાવી રહ્યું છે જાણવું આપણા માટે જરૂરી. જેથી મિત્રો ઓફિશિયલી હવામાન નિષ્ણાંત એ.કે. દાસ હવામાન વિભાગ તરફથી મિત્રો માહિતી મળી છે તે અનુસાર આગામી 11 તારીખ સુધી રાજ્યમાં આકાશ સામાન્ય રીતે સૂકું રહેશે. એટલે કે આગામી 11 તારીખ સુધી સૂકું વાતાવરણ ગુજરાતમાં રહેવાની સંભાવના છે. તાપમાનમાં કોઈ મોટો ઘટાડો થવાનો નથી. એટલે કે 11 તારીખ સુધી તમને થોડી ગરમી પણ જોવા મળી શકે. ઠંડીની જગ્યાએ મિત્રો ગરમીનો પારો પણ ઉચકાતો તમને જોવા મળી શકે. સાથે જ આ મિત્રો આગાહી છે હવામાન વિભાગની. બીજા નંબર ઉપર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી શું છે? તો મિત્રો અંબાલાલે જણાવ્યું છે કે આગામી 17 તારીખથી લઈને 24 તારીખ, એટલે કે આ મહિનાના આવનારી 17 તારીખથી લઈને 24 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે અને માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે તેવી પણ અંબાલાલે આગાહી આપી. તો આ પ્રકારે આગાહી મુજબ ખેડૂતો પોતાના કામો કરી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે છેતરાશો નહીં, સાવધાન, કારણ કે 500 રૂપિયાની ખોટી નોટો માર્કેટમાં આવી રહી છે અને સ્ટારવાળી ચિહ્ન ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો કે નહીં? સાચા અને ખોટા ઘણા બધા મેસેજો વાયરલ થઈ રહ્યા છે, તેની વચ્ચે તમારે જાણવું જરૂરી, કારણ કે જો તમારી પાસે 500ની નોટ છે તો છેતરાતા નહીં, કારણ કે અત્યારે બે ત્રણ સમાચારો ખૂબ જ મિત્રો માર્કેટમાં વાયરલ થઈ રહ્યા છે, જેના વિશે તમને પ્રોપર સાચી અને સચોટ માહિતી આપું. તો સૌથી પહેલા મિત્રો, જો તમારી પાસે 500ની નોટ છે તો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે જો 500 રૂપિયાની નોટ ઉપર નીચે ખૂણામાં જો સ્ટાર વાળું ચિહ્ન હોય તો એ નોટ હવે જે છે તે મિત્રો કમ્પ્લીટલી બંધ થઈ જશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો પીઆઈબી તરફથી ફેક્ટ ચેક કરતા જાણવા મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ છે. સ્ટાર વાળી નોટ જે છે તે 2016ની ભારત સરકાર દ્વારા અસ્તિત્વમાં છે, તો સ્ટાર હોય કે ના હોય તેનાથી કોઈ ફરક નથી. સ્ટાર વાળી નોટ પણ જે છે તે માન્ય ગણવામાં જ આવશે, કોઈ પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો નથી. તો જો તમારી નોટમાં ખૂણા ઉપર સ્ટાર હોય તો ડરવાની જરૂર નથી, નોટ જે છે તેની ઉપર કોઈ પ્રતિબંધ લાગ્યો નથી. અને બીજી મોટી જાહેરાત 500 રૂપિયાની નોટને લઈને કે તમે જ્યારે એટીએમમાં પૈસા કાઢવા જાવશો ત્યારે ખાસ કાળજી રાખવી, કારણ કે અત્યારે ઘણા બધા એટીએમ મશીનોમાંથી નકલી નોટો નીકળી રહી છે, કારણ કે ઘણા બધા લોકો છેતરપિંડીના રૂપે એમાં નકલી નોટો જમા કરે છે, જેથી તમે ક્યારેક પૈસા કાઢવા જાઓ ત્યારે તમારી પાસે નકલી નોટ આવે છે તો તમારે બેંકમાં કમ્પ્લેન કરવાની રહેશે. તો ખાસ એક વખત not check કરી લેવી, કારણ કે આવા બનાવો વધી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી, રાહુલ ગાંધી દ્વારા મોટા પ્રશ્નો પૂછવામાં આવ્યા, એની સાથે તમે સહેમતિ ધરાવો છો કે નહીં ખાસ મિત્રો જણાવી દેજો, કારણ કે રાહુલ ગાંધીએ મોંઘવારી મામલે ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં બીજું કંઈ મળ્યું કે ના મળ્યું, પરંતુ મોંઘવારી જરૂર દેશને મળી છે. ત્યારે મિત્રો તેમણે કહ્યું કે પેટ્રોલ જે છે તે 30 રૂપિયા મોંઘું થઈ ચૂક્યું છે, પહેલા 60 રૂપિયાનું હતું, અત્યારે 90 રૂપિયા વધી ગયું છે. તેની સાથે મિત્રો તેમણે જણાવ્યું કે ડીઝલના ભાવ પણ વધી રહ્યા છે. તેની સાથે ગેસ સિલિન્ડર પહેલા 400 રૂપિયાનો મળતો હતો ભારતની અંદર, હવે 850 રૂપિયા વટી ગયો છે. કઠોળ પણ 80 રૂપિયા કિલો મળતું હતું, હવે 200 રૂપિયા વટી ગયું છે. તેની સાથે દૂધનો ભાવ પણ મિત્રો તેમણે કહ્યું કે પહેલા દૂધ જે છે તે 30 રૂપિયાનું લીટર મળતું હતું, હવે 60થી 75 રૂપિયાની લીટર દૂધ મળે છે. તો લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. મિત્રો રાહુલજીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં લખી દેજો કોમેન્ટની અંદર. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીએ તો બજારની અંદર આજે મિત્રો માહોલ ગરમાયો છે અને ભાવો નવા નવા જાહેર થયા છે, તો તમામ ખેડૂતો ધ્યાન આપે. દરેકે દરેક પાકના ભાવ વિશે વાત કરું તો મિત્રો આ પાકના ભાવ મિત્રો જે જાહેર કરવામાં આવ્યા છે માર્કેટ યાર્ડમાંથી મળતી માહિતી અનુસાર કપાસના ભાવ વિશે વાત કરીએ તો સૌથી પહેલા કપાસની અંદર મિત્રો નીચામાં નીચા ભાવ જે છે તે કેટલા અને ઊંચામાં ઊંચા કેટલા ભાવ છે તેને લઈને અત્યારે માર્કેટ યાર્ડ ગરમાયું છે. ત્યારે પ્રતિ મણ મિત્રો કપાસનો ભાવ જે છે તે ઓછામાં ઓછો 760 રૂપિયા બોલાયો ઓછામાં ઓછો ભાવ, અને વધુમાં વધુ મિત્રો ભાવ જે છે તે 1565 રૂપિયા સુધી ગયો છે આજે કપાસનો, અને સરેરાશ ભાવ જે છે તે મિત્રો 1298 રૂપિયા કપાસનો બોલાયો. મગફળીની વાત કરીએ તો મગફળીની મિત્રો નીચા ભાવ જે છે તે 750 રૂપિયાથી શરૂઆત થઈ અને ઊંચામાં ઊંચો મિત્રો મગફળીનો ભાવ જે છે તે 1171થી લઈને 1500 રૂપિયા સુધી અમુક મગફળીના ભાવો બોલાયા. તેની સાથે મિત્રો જીરાની વાત કરીએ તો ગુજરાતના 13 માર્કેટ યાર્ડના જીરા ભાવ અહીંયા આપવામાં આવ્યા હતા. ત્યારે જીરાની આવકમાં મિત્રો પ્રતિ 20 કિલો એટલે કે એક મણના ભાવ જે છે તે 4000 રૂપિયાની આસપાસ જે છે તે મિત્રો જીરાના પણ બોલાયા.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગોપાલ ઇટાલિયા ઉપર મિત્રો ચપ્પલ વડે જે છે તે હુમલો કરવામાં આવ્યો. ત્યારે મિત્રો જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા સંબોધી રહ્યા હતા ગોપાલ ઇટાલિયા, ત્યારે સ્ટેજ ઉપર જે છે તે મિત્રો હંગામો મચી ગયો, કારણ કે એક શખ્સ જે વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર અચાનક મિત્રો છૂટું બૂટ ફેંકીને જે છે તે હુમલો કર્યો હતો. ત્યારે આ ઘટના બનતા જ મિત્રો બૂટ ફેંકનારને લોકોએ બરાબર મેથીપાક ચખાડ્યો. ત્યારે પોલીસે તત્કાલિક સ્થિતિએ ત્યાં નિયંત્રણ કર્યું. ત્યાર પછી વ્યક્તિને પૂછવામાં આવ્યું કે શા માટે આ હુમલો કરવામાં આવ્યો, ત્યારે મિત્રો તેમણે જવાબ આપ્યો કે ગોપાલભાઈ ઇટાલિયાએ 2017 આસપાસ જે છે તે પ્રદીપસિંહ જાડેજા ઉપર આ જ રીતે બૂટ વડે હુમલો કર્યો હતો, તો તેમણે તે શખ્સે તેનો મિત્રો બદલો લીધો તેવું તેમણે કહ્યું. સાથે જ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાએ પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લખ્યું કે હું જે આ બૂટ વડે હુમલો કર્યો છે તે ઇન્સાનને માફ કરું છું તેવું પણ તેમણે લખ્યું અને ભવિષ્યમાં તેનું મિત્રો જે છે તેના ઉપર વિચારણા કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું. ત્યારબાદ મિત્રો દેશના નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે, મોદીજીએ કરી નાખ્યું મોટું ખેડૂતોને લઈને આહવાન. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો ગુજરાતની કોઓપરેટિવ મિલ્ક માર્કેટ ફેડરેશનની ઉજવણીમાં હાજરી આપી હતી. ત્યારે આ ઉજવણી દરમિયાન મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે અત્યારે સરકારનો એક જ ટાર્ગેટ છે કે નાના ખેડૂતોનું જીવન સુધરી શકે, તો નાના ખેડૂતોનું જીવન સુધારવાનો અમારો ટાર્ગેટ છે. સાથે જ અમે ખેડૂતોને એવા એવા બિયારણો આપ્યા છે કે જે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરી શકે, એટલે કે ગમે તેવું હવામાન બગડે, ગમે તેવું વાવાઝોડું આવી જાય, પરંતુ અમે જે બિયારણ આપ્યા છે તે ખેડૂતોને સારું એવું ઉત્પાદન આપે છે તેવું પણ મોદીજીએ કહ્યું. તો મિત્રો મોદીજીની આ વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં? કારણ કે મોદીજી એક બાજુ કહી રહ્યા છે કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ પ્રાથમિકતા છે, બીજી બાજુ દેશમાં નાના ખેડૂતોની હાલત અત્યારે ખૂબ કફોડી છે. લગાતાર ખેડૂતો જે છે તે મિત્રો કુદરતનો માર અને બીજી બાજુ જે છે તે મિત્રો અનેકો પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે તેવું મિત્રો કહેવામાં આવ્યું. જ્યાં મિત્રો જેવી રીતના ખેડૂતો જે છે તે પોતાનું દુઃખ જાહેર કરીને લોન માફીની માગણી કરતા હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોની જે આ લાગણી છે અને જે આ લોન માફીની માગણી છે તેને રમત ગણવામાં આવી અને લોકોને માત્ર ને માત્ર આદત પડી ગઈ છે તેવું પણ ગણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો આ વર્ષે જે ભારે વરસાદ પડ્યો છે તેને કારણે ખેડૂતોના પાકો ધોવાઈ ગયા છે અને દર વર્ષે મિત્રો આવું થતું આવ્યું છે, ત્યારે સરકાર પાસેથી ખેડૂતો માગણી કરે છે કે સહાય આપવામાં આવે અને અમુક ખેડૂતો લોન માફીની માગણી જે છે તે કરતા હોય છે. જેમ કે આ વખતે લોન માફીને લઈને આંદોલનો પણ ઘણા બધા થયા છે. ત્યારે આ વચ્ચે મિત્રો રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે મિત્રો જાહેરમાં એક નિવેદન કરીને ચકરાર મચાવી દીધો. તેમણે મિત્રો જળગાંવમાં આયોજિત કરેલી સભામાં કહ્યું કે લોકોને જે છે તે લોન માફી એટલે કે લોન માફ કરવાની જે મિત્રો માગણી કરવાની છે તેની આદત પડી ગઈ છે. અને સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે સરકારો જે છે તેમને પણ ચૂંટણી જીતવી હોય એટલે આવા આશ્વાસનો આપતા રહેવા પડે છે અને લોકોને પણ એક બાજુ લોન માફી લોન માફી કહેવાની આદત પડી ગઈ છે તેવું કહેવામાં આવ્યું મહારાષ્ટ્રની અંદર મિત્રો. તો મિત્રો આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, તમારું શું કહેવું છે જણાવી દેજો કોમેન્ટની અંદર.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સહાય જમા થવા લાગી છે, તમને મળી કે નહીં ખાતાની અંદર ખાસ ચેક કરી લેજો, કારણ કે દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું હતું, ખેડૂતોને જે મિત્રો નુકસાની ગઈ દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યારે ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે અને ફોર્મ ભરવાના એક દિવસની રાહ છે. 5 તારીખે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, હજુ તમારું બાકી હોય તો ભરી લેજો. અને બીજી બાજુ લોકોના ખાતામાં સહાયો પણ જમા થઈ ગઈ છે. ત્યારે મિત્રો જો તમે ફોર્મ ભર્યું હશે તો તમારા ખાતામાં પણ સહાય જમા થઈ જશે. તેની વચ્ચે 5 લાખ જેટલા ખેડૂતો ગુજરાતના છે તેમના ખાતામાં સહાય આવી ગઈ છે. લગભગ 1100 કરોડ રૂપિયાની સહાય જે છે તે ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો 9000 કરોડ બાકી છે સહાય ચૂકવવાની. તો હજુ તો માત્ર 5% ખેડૂતોને જ આ સહાય ચૂકવવામાં આવી છે. હજુ પણ મિત્રો જે છે તે 95થી 90% ખેડૂતોના ખાતામાં સહાય આવવાની બાકી છે, પરંતુ એ ધીમે ધીમે જેમ જેમ સર્વે પૂરો થતો જશે તેમ તેમ ખેડૂતોના ખાતામાં આવતી જશે અને આ સહાય મિત્રો 2 થી 3 હપ્તામાં આવશે, જેથી ઓછી સહાય પહેલા આવે તો ડરવાની જરૂર નથી. 2-3 હપ્તામાં મિત્રો આ સહાય તમારા ખાતામાં પૂરેપૂરી જમા થઈ જશે. તો મિત્રો હજુ પણ તમારા ખાતામાં સહાય નથી આવી તો ડરવાની જરૂર નથી, કારણ કે હજુ અમુક અમુક ખેડૂતોને જ મળી છે. આવનારા સમયમાં આખા ગુજરાતના ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ જશે. તો મિત્રો આજના ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો, ત્યાર પછી તમારું લાઇટ બિલ 0 રૂપિયા આવશે દર મહિને. જ્યાં મિત્રો તમે જાણો છો કે ગુજરાતની બહાર પણ સરકારો મફતમાં વીજળી આપે છે, પરંતુ ગુજરાતમાં પણ હવે આ યોજના લાગુ. ગુજરાતની અંદર રહીને મિત્રો હવે તમારું પણ વીજળી બિલ એટલે કે લાઇટ બિલ 0 આવશે. એના માટે તમારે આ યોજનામાં અરજી કરવાની છે. વીજળીના વધતા જતા બિલોથી જો તમે પરેશાન છો તો મિત્રો તમારે આ સરકારી યોજના વિશે જાણવું જોઈએ, જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. જ્યાં મિત્રો આજે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના છે તેમાં તમારું લાઇટ બિલ જે છે તે 0 રૂપિયા આવશે અને ખાસ તમે મિત્રો જે છે તે વીજળી બચાવી પણ શકશો અને તેને વેચીને તેમાંથી પૈસા પણ કમાઈ શકશો. તો મિત્રો જો તમારે પણ તમારું લાઇટ બિલ 0 રૂપિયા મેળવવું હોય અને 300 યુનિટ સુધીની વીજળી મફત મેળવવી હોય દર મહિને, તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં અરજી કરી દેજો. તેમાં સરકાર જે છે તે તમારું લાઇટ બિલ 0 લાવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તામાં જે છે તે વધારો થયો. જ્યાં મિત્રો pm kisan yojna અંતર્ગત જે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની અંદર 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો કરવામાં આવી શકે, કારણ કે મિત્રો અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને હવે 2026નું વર્ષ નજીક છે, એટલે કે માત્ર હવે એક મહિનાની રાહ છે. તેની વચ્ચે 2026નું બજેટ જે છે તે જાહેર થવાને પણ હવે 2 મહિનાની રાહ છે. ત્યારે 2026ના બજેટની અંદર ખેડૂતો માટે વધારે પૈસા ફાળવવામાં આવી શકે. મિત્રો છેલ્લા 3-4 વર્ષથી જે છે ત્યાં માંગ થઈ રહી છે અને ખેડૂતો લગાતાર માંગણીઓ કરી રહ્યા છે કે 2000ના હપ્તાથી કંઈ થતું નથી, તો એની જગ્યાએ જો ખેડૂતોને 3 કે 4000ના હપ્તાઓ આપવામાં આવે pm kisan yojna અંતર્ગત તો ખેડૂતોને ફાયદો થવા માત્ર રહેશે. તો આને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ 2026નું જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થશે, જેને 2 મહિનાની રાહ છે. તો મિત્રો ઘણા બધા મીડિયા રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે આ વખતે 2000ના હપ્તાને જે છે તે 3000 કે 4000નો સરકાર કરી શકે અને જે pm kisan yojna અંતર્ગત મિત્રો વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે તેની જગ્યાએ 9 કે 12,000 રૂપિયા કરવામાં આવી શકે, હપ્તામાં વધારો થઈ શકે.
ત્યારબાદ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. લોન માફી આંદોલન અંગે સરકારે જવાબ આપ્યો છે. ત્યારે મિત્રો, તમે જાણો છો કે Paresh Goswami જે હવામાન નિષ્ણાંત છે, તેમણે ખેડૂત આંદોલનની માંગ ઉઠાવી હતી અને જણાવ્યું હતું કે જો આવનારી 9 તારીખ સુધીમાં, એટલે કે 9 ડિસેમ્બર સુધીમાં જો સરકાર ખેડૂતોની 3 લાખ રૂપિયાની પાક ધિરાણ લોન માફ ન કરે તો ખેડૂતો જે છે તે મોટું આંદોલન કરીને સીધા ગાંધીનગર પહોંચશે અને મુખ્યમંત્રીની જે ઓફિસ છે ત્યાં જઈને મિત્રો સીધું આંદોલન કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેની વચ્ચે સરકારે હવે પરેશ ગોસ્વામીની વાત સાંભળી લીધી છે, ખેડૂતોની વાત સાંભળી લીધી છે. સરકાર એટલે કે મિત્રો જીતુ વાઘાણી જે કૃષિ મંત્રી છે, તેમણે Paresh Goswami અને તેની સાથે ખેડૂત આગેવાનો સાથે મીટિંગ યોજી હતી. ખેડૂતોની જીત થઈ છે તેવું ગણી શકાય, કારણ કે સરકારે ખેડૂતોની વાત સાંભળી છે. ત્યારે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક ગઈકાલે થઈ, જેમાં મિત્રો કિસાન સહકાર સમિતિએ ત્રણે ત્રણ માંગણી લેખિતમાં આપી અને પરેશભાઈ ગોસ્વામીએ ત્રણ માંગણી સરકાર સમક્ષ મૂકી છે કે 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરો, 200 મણ મગફળીની ખરીદી કરો અને જૂનો પાક વીમો ખેડૂતોના ખાતામાં આપો. આ બધી માંગ સાથે મિત્રો જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ જે છે તે મિત્રો આ પત્ર આપ્યો કૃષિ મંત્રીને. ત્યારે કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણે ત્રણ માંગણી ઉપર અમે વિચાર કરીશું અને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. એટલે હવે જોવાનું રહ્યું કે મિત્રો ખેડૂતોની 3 લાખ લોન માફ થાય છે કે નહીં, કારણ કે પરેશભાઈ કહ્યું હતું કે જ્યાં સુધી આ લોન માફ નહીં થાય ત્યાં સુધી ખેડૂતો હાર માનશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાન હવે મહાયુદ્ધ કરવા માગે છે તેવું જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો છેલ્લા ઘણા બધા મહિનાથી જે છે તે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો લગાતાર કરાર પાડી રહ્યા છે, ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે મિત્રો કંઈક મોટું થવા જઈ રહ્યું છે, કારણ કે પાકિસ્તાન જે છે તે વારંવાર ભારત સામે ટિપ્પણીઓ આપે છે. તેની વચ્ચે હવે તો મિત્રો એવી ટિપ્પણી આપવામાં આવી છે કે પાકિસ્તાન હવે ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે, મહાયુદ્ધ કરવા માગે છે. જ્યાં મિત્રો સ્કાય ન્યૂઝ એક કંપની છે, તેની સાથેની એક મુલાકાતમાં મિત્રો જે છે તે પાકિસ્તાનની અંદર જે ન્યૂઝ ચેનલ છે તેમાં આજે મિત્રો પાકિસ્તાનના પહેલાના જે વડાપ્રધાન છે ઇમરાન ખાન, તેમણે મિત્રો સગા સંબંધીઓએ ઇન્ટરવ્યુ આપ્યું હતું અને ત્યાં મિત્રો તેમણે જણાવ્યું કે અત્યારે પાકિસ્તાનના સત્તામાં રહેલો જે આસિમ મુનીર છે તે મિત્રો આસિમ મુનીર ભારત સાથે એક મોટું યુદ્ધ કરવા માગે છે. તેમણે મિત્રો કહ્યું કે ઇમરાન ખાનને મધ્યમ નેતા ગણાવ્યા અને તેમણે જણાવ્યું હતું કે ભારત સાથે મિત્રો ઇમરાન ખાને શાંતિ અને મિત્રતા રાખી હતી, પરંતુ અત્યારે જે પાકિસ્તાનમાં સત્તામાં છે મુનીર, તે મિત્રો ભારત સાથે વેર રાખે છે અને ભારતને જે છે તે તબાહ કરવા માગે છે અને ભારત સાથે મહાયુદ્ધ કરવા માગે છે. તેની વચ્ચે મિત્રો આપણા ભારતના જે રક્ષામંત્રી છે રાજનાથસિંહ, તેમણે પણ 10 દિવસ પહેલા જ હજુ ટિપ્પણી આપી છે કે ભારતે ગમે તેવા યુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. તો હવે મિત્રો જે આ વારંવાર આ બધી ટિપ્પણીઓ સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ભવિષ્યની અંદર ભારત અને પાકિસ્તાનનું એક યુદ્ધ જોવા મળી શકે. જોકે મિત્રો આ અંગે જો ઓફિશિયલી કોઈ અનાઉન્સમેન્ટ નથી, પરંતુ જે ટિપ્પણીઓ આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે.